પ્રભુ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય બોલે હર હર મહાદેવ. આખા શ્રાવણ માસનું પુણ્ય મળે એવી એક શિવ ભક્ત ચકલીની વાત આજે હું તમને કહેવા આવી છું, જે દુઃખ દરિદ્ર દૂર કરનારી છે, જેનું વર્ણન શિવ પુરાણમાં જોવા મળે છે. જે પણ વ્યક્તિ આ કથાને સાચા મનથી સાંભળે એના ઘરમાં સુખ અને શાંતિ રહે છે અને માનસિક શાંતિ પણ મળે છે. પ્રાચીન કાળમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. એમને ઘરમાં કંઈ જ ખોટ ન હતી, પણ ક્યારેય દાન પુણ્ય કરતા નહીં. એમની હવેલી પાસે એક પીપળાનું ઝાડ હતું. એમાં ચકલી રહેતી હતી અને એ ચકલી પીપળાના ઝાડ ઉપર એને માળો બનાવ્યો હતો. એને નાના બચ્ચા હતા અને એ શહેરમાં રોજ દાણા ખાવા જતી હતી ને પાછી માળામાં આવી જતી હતી. ચકલી રોજ શેઠના ઘરે જતી, પણ ત્યાં એક દાણો ના મળે. એ વિચારતી કે આખા શહેરમાં સૌથી મોટી હવેલી આ શેઠની છે અને તેમ છતાંય તે ક્યારેય કોઈને ભિક્ષા નથી આપતા અને નથી દાન પુણ્ય કરતા, નથી કોઈ ધાર્મિક કાર્ય કરતા, નથી પ્રભુની સેવા કરતા. આ શેઠ ખૂબ જ કંજૂસ છે. એક દિવસ શેઠ શેઠાણી બેઠા હતા ત્યારે વાતો કરતા હતા કે આખા શહેરમાં સૌથી શ્રીમંત આપણે છીએ, પણ આપણે આ પૈસાનું શું કરીશું? આપણે કોઈ વારસદાર નથી. અને શેઠ શેઠાણીનો કહે, એમાં આપણે શું કરી શકીએ? આપણે જીવીએ છીએ ત્યાં સુધી વાપરીશું અને પછી જેના નસીબમાં હશે એ ભોગવશે. આ વાત ચકલી ધ્યાનથી સાંભળી રહી હતી. પછી ચકલી માળામાં જતી રહી અને પછી ચકલી રોજ તે શેઠના ઘેર જવા લાગી. અને શેઠની પત્ની ખૂબ જ સારા સ્વભાવની હતી અને દયાળુ પણ હતી. તે રોજ ચકલીને જોવે છે અને એના મનમાં ચકલી પ્રત્યે લાગણી થઈ ગઈ અને પછી તે ચકલીને રોજ દાણા નાખવા લાગી અને વાસણમાં પાણી મૂકતી અને આ રીતે ઘણા દિવસો વીતી ગયા. ચકલી વિચારવા લાગી કે શેઠાણી બહુ સારી છે, પણ તેણે પુત્ર નથી, તો મારે શું કરવું જોઈએ એમ વિચારી અને ઉદાસ થઈ જતી હતી. એક દિવસ એને વિચાર્યું કે હું કૈલાસ પર્વત ઉપર જાઉં અને શિવજી પાસે શેઠાણી માટે પ્રાર્થના કરું.
કૈલાસ પર્વત ઉપર મા પાર્વતી પાસે ગઈ અને એમના પગમાં પડી જાય છે. મા પાર્વતીજી ચકલીને હાથમાં લઈ અને પૂછ્યું કે તું ક્યાંથી આવી છે? તારે શું દુઃખ છે? હું મારા માટે નથી, ચકલી કહી, હું મારા માટે નથી આવી, પણ હું જ્યાં રહું છું ત્યાં એક શેઠાણી રહે છે. તે ખૂબ દયાળુ છે, પણ તેને પુત્ર નથી. એને એક પુત્ર આપો ને. માતા પાર્વતીજી ચકલીને કહે, તું ચિંતા ના કર, હું શિવજીને કહું છું. પાર્વતીજીએ મહાદેવને કહ્યું કે હે ભગવાન, માધવનગરમાં એક શેઠ શેઠાણી રહે છે, એમને કોઈ પુત્ર નથી. મહાદેવજી કહે, એમના ભાગ્યમાં જ નથી તો હું એમને પુત્ર ન આપી શકું. માતા પાર્વતીજી મહાદેવને કહે, એક ચકલી આપણી આશાએ અહીં આવી છે કે આપણે એને મદદ કરીશું, તો આપણે એને ખાલી ન મોકલવી જોઈએ. મહાદેવજી કહે, ઠીક છે, તો આપણે એમને પુત્ર આપીશું, પણ એક શરતે.